એક ભારત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. થરાદ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ફરતી ઓટો રિક્ષાઓની ઓળખ માટે એસોસિએશન દ્વારા યુનિટ નંબર લગાવવામાં આવ્યા. થરાદ પોલીસ હદ વિસ્તારમાં તાલુકાના ગ્રામીણ તેમજ શહેરી વિસ્તારમાં ફરતી ઓટો રિક્ષાઓમાં મુસાફરી કરતા મુસાફરોની સુરક્ષા માટે થરાદ તાલુકા રિક્ષા ચાલક એસોસિએશન દ્વારા પોલીસ મથકે યુનિટ નંબર લગાવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. થરાદ ખાતે શ્રમિક બેરોજગારોમાં ઓટો રિક્ષા ચલાવીને પોતાના પરિવાર માટે રોજગારી મેળવી રહ્યા છે, ત્યારે અમુક બહારથી રિક્ષાઓ થરાદ શહેરમાં પેસેન્જરના સ્વાગત ચોર ટોળકીઓ આવતી હોય છે, ત્યારે થરાદ શહેરમાં જણસી વેચવા તેમજ અન્ય પ્રકારના ગુનાઓ આચરી ભાગી જતા હોય છે. રિક્ષા ચાલક એસોસિએશનના પ્રમુખ ભરપૂરી ગોસ્વામીએ તમામ રિક્ષા ચાલકોને જણાવ્યું હતું કે શહેરના રસ્તાઓ પર તેમજ શહેરના વિવિધ રિક્ષા સ્ટેન્ડ પર પાર્ક કરેલ રિક્ષાઓમાં મોટા અવાજે ટેપ વગાડવા તેમજ કોઈપણ પ્રકારનો નશો કરવો નહીં, જેથી દરેક રિક્ષા ચાલક મિત્રોએ પોતાની રિક્ષા ઉપર દિન દશામાં યુનિટ નંબર લગાવવો જરૂરી છે અને જે રિક્ષા પર યુનિટ નંબર નહીં હોય તેવી રિક્ષા ચાલક સામે પોલીસ દ્વારા કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
થરાદ તાલુકા તેમજ શહેરમાં જે ઓટો રિક્ષાઓ જે મુસાફરોની વર્દી માટે જે ફરતી હોય છે, જેમાં રિક્ષા ચાલક એસોસિએશન તરફથી જે રિક્ષા ઉપર યુનિટ નંબર મારવામાં આવ્યા છે, જેમાં નંબર મારવાનું કારણ એ છે કે ભાઈ, જે બજારમાં અન્ય તાલુકાઓમાંથી રિક્ષાઓ જે અહીંયા આવે છે અને ઘણા ગુનાહિત પ્રવૃત્તિઓ પણ કરે છે, જેના માટે થરાદના રિક્ષા ચાલકો પણ ભોગ બનતા હોય છે ખોટી રીતે. એને અટકાવવા માટે જે અમે અત્યારે આ યુનિટ નંબર લગાવે છે, જેમાંથી મુસાફરોને પણ ઘણો ફાયદો થશે. અને અમે એક થરાદ તાલુકા અને શહેરી વિસ્તારના જે મુસાફરો છે, તમામ પ્રજા છે, તેમને અપીલ કરીએ છીએ રિક્ષા એસોસિએશન તરફથી કે ભાઈ, જે અમારા એસોસિએશનના જે નંબર ચીપકાવેલા છે એ જ રિક્ષામાં તમે બેસી અને મુસાફરી કરો, જેનાથી તમે પણ સુરક્ષિત રહેશો અને અજાણી રિક્ષા તમને બેસવાનું તમે ટાળજો. એના માટે જે અમે અત્યારે પ્રયાસ કર્યો છે, જેમાં થરાદ પોલીસ સ્ટેશન અંદરથી જે સહયોગ મળ્યો છે અને રિક્ષાઓ માટે જે નંબર ચીપકાવવામાં આવે છે, જેમાં થરાદ પોલીસ સ્ટેશનના પીઆઈ સ્તરે તેમજ પોલીસ સ્ટાફ સાથે પણ અત્યારે જે નંબર લગાવવામાં આવે છે, જેમાં જે પ્રજાને અપીલ કરવામાં આવે છે કે આ નંબર ચકાસી અને રિક્ષામાં મુસાફરી કરવી.